For two. Last delivery of the over coming up. Erasmus taking his time before he runs in to deliver the next ball. Suryakumar Yadav standing with an open stance, slightly open shoulders, delivers this one from behind the wicket, does Erasmus, and Suryakumar Yadav trying to cut it, gets an outside edge. There was no slip in position, therefore he will get a single, but this one was delivered from behind the stump.
આકાશવાણી સમાચાર સોનલ પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. કેન્દ્રીય નાણામંત્રી નિર્મળા સીતારમણે કહ્યું, સરકાર આર્થિક વિકાસને વેગ આપીને આત્મનિર્ભર ભારત બનાવવા કામ કરી રહી છે. સંરક્ષણ મંત્રાલયે 8 ડોર્નિયર 228 વિમાન ખરીદવા માટે હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ સાથે કરાર કર્યા. સંરક્ષણ સંપાદન પરિષદે સશસ્ત્ર દળને સક્ષમ બનાવવા 3,60,000 કરોડ રૂપિયાના પ્રસ્તાવને મંજૂરી આપી. બાંગ્લાદેશમાં 299 મત વિસ્તારમાં 13મી રાષ્ટ્રીય સંસદીય ચૂંટણી માટે આજે મતદાન થયું. અને આઈસીસી T20 cricket વિશ્વકપમાં આજે ભારત તથા નામીબિયા વચ્ચે મુકાબલો. સમાચાર વિગતવાર. નાણામંત્રી નિર્મલા સીતારમણે જણાવ્યું હતું કે સરકાર આર્થિક વિકાસને વેગ આપીને અને સમાવેશી વિકાસ સુનિશ્ચિત કરીને મજબૂત અને આત્મનિર્ભર ભારત બનાવવા માટે કામ કરી રહી છે. રાજ્યસભામાં કેન્દ્રીય બજેટ પરની ચર્ચાનો જવાબ આપતા નાણામંત્રીએ જણાવ્યું કે ફુગાવો ઓછો રાખીને ઉચ્ચ વિકાસ દર જાળવી રાખવામાં આવ્યો છે. તેમણે કહ્યું કે રાષ્ટ્રીય આંકડાકીય કાર્યાલય નાણાકીય વર્ષ 2025-26માં દેશનો જીડીપી વૃદ્ધિ દર 7.4% રહેવાનો અંદાજ ધરાવે છે અને ફુગાવો ઘટીને 2% થયો છે, જે દેશના અર્થતંત્રના મજબૂત વિકાસ આધારને પ્રતિબિંબિત કરે છે. સુશ્રી સીતારમણે સ્થાનિક ઉત્પાદન ક્ષમતા વધારવા પર ખાસ ભાર મૂક્યો હતો. તેમણે જણાવ્યું હતું કે આ વર્ષનું બજેટ ઉત્પાદન ક્ષેત્ર માટે સરકારના વિઝનને પ્રતિબિંબિત કરે છે. તેમણે કહ્યું કે biopharmaceutical, semiconductor mission 2.0, rare earth corridor, container ઉત્પાદન સુવિધાઓ, રમતગમતના સામાન, કાપડ અને સૂક્ષ્મ, નાના અને મધ્યમ ઉદ્યોગો માટે ખાસ જોગવાઈઓ અને બજેટ ફાળવણી કરવામાં આવી છે. તેમણે જણાવ્યું હતું કે માનવ મૂડી વિકાસ પર ખાસ ધ્યાન આપવામાં આવ્યું છે, જે આગામી વર્ષોમાં રોજગારીની તકોનું સર્જન કરશે. નાણામંત્રીએ જણાવ્યું હતું કે બેન્કિંગ અને ક્રેડિટ ઉપલબ્ધતામાં નોંધપાત્ર વધારો થયો છે. સંરક્ષણ મંત્રાલયે 8 ડોર્નિયર 228 વિમાન ખરીદવા માટે હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ સાથે કરાર પર હસ્તાક્ષર કર્યા છે. મંત્રાલયે જણાવ્યું હતું કે 2312 કરોડ રૂપિયાના આ કરારમાં ભારતીય તટરક્ષક દળ માટે ઓપરેશનલ સાધનોનો પણ સમાવેશ થાય છે. સંરક્ષણ મંત્રાલયે જણાવ્યું હતું કે આ કરાર આત્મનિર્ભર ભારત અને મેક ઇન ઇન્ડિયા પ્રત્યે સરકારની પ્રતિબદ્ધતાને પ્રતિબિંબિત કરે છે અને દેશની દરિયાઈ સુરક્ષાને પણ મજબૂત બનાવે છે.
સંરક્ષણ સંપાદન પરિષદ ડીએસીએ આજે સશસ્ત્ર દળોની ક્ષમતાઓ વધારવા માટે આશરે 3,60,000 કરોડ રૂપિયાના પ્રસ્તાવોને મંજૂરી આપી છે. સંરક્ષણ મંત્રાલયે જણાવ્યું હતું કે ભારતીય વાયુસેના માટે Rafale multi role fighter aircraft, combat મિસાઇલો અને air based high altitude proxy સેટેલાઇટ્સની ખરીદી માટે મંજૂરી આપવામાં આવી છે. મંત્રાલયના જણાવ્યા અનુસાર ખરીદવામાં આવનારા મોટાભાગના રાફેલ ફાઇટર એરક્રાફ્ટ ભારતમાં બનાવવામાં આવશે. મંત્રાલયે જણાવ્યું હતું કે ભારતીય સેના માટે બખ્તરબંધ વાહનો, T-72 tank અને પાયદળ લડાઈ વાહનો માટે વિભાવ એન્ટી ટેન્ક માઇન્સની ખરીદી માટે મંજૂરી આપવામાં આવી છે. શાસક અને વિરોધ પક્ષના વચ્ચે હંગામાના કારણે લોકસભા દિવસભર માટે સ્થગિત કરવામાં આવી હતી. ઔદ્યોગિક સંબંધો સંહિતા સુધારા બિલ 2026 પસાર થયા પછી જ્યારે લોકસભાએ જાહેર મહત્વના તાત્કાલિક મુદ્દાઓ પર ચર્ચા શરૂ કરી ત્યારે ભાજપના નિશિકાંત દુબેએ લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધી વિરુદ્ધ એક પ્રસ્તાવ રજૂ કર્યો.
मैंने आज लोकसभा में जो है एक सब्सटेंसिव मोशन जो है मूव किया है राहुल गांधी जी के खिलाफ कि वो देश को तोड़ने वाली साजिशों के साथ, सोरेस के साथ, सोरोस के साथ, यूएसएड के साथ, फोर्ड फाउंडेशन के साथ किस तरह से मिलकर देश को गुमराह कर रहे हैं, सेना के मनोबल को गिरा रहे हैं और जितनी विरोधी शक्तियां हैं उनके साथ मिलकर भारत को टुकड़े टुकड़े कर देना चाहते हैं।
શ્રી દુબેએ કહ્યું કે તેમનું સભ્યપદ રદ કરવું જોઈએ અને તેમને ભવિષ્યની ચૂંટણી લડવાથી પ્રતિબંધિત કરવા જોઈએ. આ ટિપ્પણીઓનો વિપક્ષી સભ્યો દ્વારા વિરોધ કરવામાં આવ્યો. હોબાળાના કારણે સ્પીકરે ગૃહને આવતીકાલ સુધી સ્થગિત કરી દીધું. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. બાંગ્લાદેશની 13મી રાષ્ટ્રીય સંસદીય ચૂંટણીમાં તેમજ એકસાથે લોકમત માટે આજે મતદાન થયું. દેશભરમાં 299 મત વિસ્તારમાં સાંજે 4:30 વાગે મતદાન પૂર્ણ થયું. ચૂંટણી પંચના અહેવાલ મુજબ કે સવારે 7:30 વાગે શરૂ થયેલું મતદાન વિક્ષેપ વિના પૂર્ણ થયું. ચૂંટણી પંચ સચિવાલયના વરિષ્ઠ સચિવ અખ્તર અહેમદે કહ્યું, બપોરે 12 વાગ્યા સુધીમાં 32.88% સરેરાશ મતદાન થયું હતું.
તેમણે અગરગાંવના નિર્વાચન ભવનમાં પત્રકારોને જણાવ્યું, દેશભરના 42,651 મતદાન મથકથી 32,789 મતદાન મથક પરથી મતદાનના આંકડા પ્રાપ્ત થયા છે. ચૂંટણી પંચના અધિકારીએ જણાવ્યું, બે જિલ્લામાં ગ્રેનેડ વિસ્ફોટ સહિત કેટલીક છૂટાછવાયા ઘટના છતાં કોઈપણ મતદાન મથક પર મતદાન મુલતવી રખાયું નહોતું. એકંદર પરિસ્થિતિ નિયંત્રણમાં રહી હતી. અહેવાલ મુજબ દિવસ દરમિયાન આરોગ્ય સંબંધિત સમસ્યાના કારણે ચાર લોકોના મોત થયા હતા. કેટલાક રાજકીય પક્ષોએ ચૂંટણીના સંચાલન અંગે ચિંતા વ્યક્ત કરી છે. વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલે કહ્યું છે કે ભારત ટેકનોલોજીના ક્ષેત્રમાં અગ્રેસર છે અને આ પ્રગતિ ત્યારે જ શક્ય છે જ્યારે સરકાર અને ખાનગી ક્ષેત્ર યુવા ઇનોવેટર્સને પ્રોત્સાહન આપે. તેમણે આજે નવી દિલ્હીમાં ઇન્નોવેશન, મેડટેક ઇનોવેશન અને સ્ટાર્ટઅપ શોકેસ કાર્યક્રમમાં આ વાત કહી. શ્રી ગોયલે કહ્યું કે ભારતે વિવિધ વેપાર કરારો દ્વારા વિશાળ બજારો ખોલ્યા છે. તેમણે ધ્યાન દોર્યું કે ભારત મોટાભાગના વિકસિત દેશો સાથે મુક્ત વેપાર કરાર ધરાવે છે.
जिस उत्साह के साथ, देश सेवा के भावना के साथ हमारे इनोवेटर्स का काम देखकर पूरा विश्वास बन जाता है कि भारत सही रास्ते पर है। आने वाले वर्षों में अमृतकाल में जो हमने विकसित भारत बनाने का संकल्प 140 करोड़ भारतवासियों ने लिया है, उसको सफल होते हुए देखने का प्रतीक प्रतिबिंब आज इस कार्यक्रम में मुझे सौभाग्य मिला।
આંતરરાષ્ટ્રીય ક્રિકેટ પરિષદ આઈસીસી T20 cricket વિશ્વકપમાં આજે ભારત અને નામીબિયા વચ્ચે રમાઈ રહી છે. દિલ્હીના અરુણ જેટલી સ્ટેડિયમમાં રમાતી મેચમાં ગેરહાર્ડ ઇરાસમસની આગેવાની હેઠળની નામીબિયાની ટીમે ટોસ જીતીને બોલિંગ પસંદ કરી છે. હાલમાં મળતા અહેવાલ મુજબ સૂર્યકુમાર યાદવની આગેવાની હેઠળની ભારતીય ટીમે 10 ઓવરમાં 3 વિકેટ ગુમાવી 120 રન કર્યા છે. આ પહેલા ગયા શનિવારે મુંબઈમાં રમાયેલી મેચમાં ભારતે સંયુક્ત રાજ્ય અમેરિકા યુએસએની ટીમને 29 રનથી હરાવ્યું હતું. બ્રાઝિલના રાષ્ટ્રપતિ લુઇઝ ઇનાસિયો લુલા દા સિલ્વા 18થી 22 ફેબ્રુઆરી સુધી ભારતની મુલાકાતે આવશે. આ મુલાકાત દરમિયાન શ્રી લુલા દા સિલ્વા ભારત એઆઈ ઇમ્પેક્ટ શિખર સંમેલનમાં ભાગ લેશે. વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે નવી દિલ્હીમાં જણાવ્યું હતું કે શ્રી લુલા દા સિલ્વા સાથે ઘણા મંત્રીઓ અને વ્યાપારી પ્રતિનિધિ મંડળો છે. તેમણે કહ્યું કે 21 ફેબ્રુઆરીએ દ્વિપક્ષીય વાટાઘાટો યોજાશે અને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ મેજબાની કરશે. તેમણે ઉમેર્યું કે ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોન પણ 3 દિવસીય શિખર સંમેલન માટે ભારતની મુલાકાતે આવી રહ્યા છે. એન્જિનિયરિંગ ક્ષેત્રે ભારત અને અમેરિકા વચ્ચેના વચગાળાના વેપાર કરારને આવકાર્યો છે. akashvani news સાથે વિશેષ વાતચીત કરતા Engineering Export Promotion Council of ઇન્ડિયાના ભૂતપૂર્વ ચેરમેન અરુણકુમાર ગરોડિયાએ જણાવ્યું હતું કે વૈશ્વિક પડકારો છતાં ભારતની એન્જિનિયરિંગ નિકાસમાં સ્થિતિસ્થાપકતા જોવા મળી છે. તેમણે કહ્યું કે આ કરાર નજીકના ભવિષ્યમાં એન્જિનિયરિંગ નિકાસને નોંધપાત્ર રીતે વેગ આપશે.
શ્રી ગરોડિયાએ વિશ્વાસ વ્યક્ત કર્યો કે બંને રાષ્ટ્રો કલમ 232 અંતર્ગત વસ્તુઓના મુદ્દાને સંબોધશે, જેની પર હાલમાં 50% ડ્યુટી લાગે છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. કેન્દ્રીય નાણામંત્રી નિર્મળા સીતારમણે કહ્યું, સરકાર આર્થિક વિકાસને વેગ આપીને આત્મનિર્ભર ભારત બનાવવા કામ કરી રહી છે. સંરક્ષણ મંત્રાલયે 8 ડોર્નિયર 228 વિમાન ખરીદવા માટે હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ સાથે કરાર કર્યા. સંરક્ષણ સંપાદન પરિષદે સશસ્ત્ર દળને સક્ષમ બનાવવા 3,60,000 કરોડ રૂપિયાના પ્રસ્તાવને મંજૂરી આપી. બાંગ્લાદેશમાં 299 મત વિસ્તારમાં 13મી રાષ્ટ્રીય સંસદીય ચૂંટણી માટે આજે મતદાન થયું. અને આઈસીસી T20 cricket વિશ્વકપમાં આજે ભારત તથા નામીબિયા વચ્ચે મુકાબલો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ આવતીકાલે સવારે 7:10 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.
ये आकाशवाणी है। अब आप प्रियंका अरोड़ा से संसद में आज हुई कार्यवाही की समीक्षा सुनिए।